કચ્છમાં ટ્રાન્સપોર્ટરોની લડતનો સુખદ અંત, આખરે ઝૂકી નેશનલ હાઈવે ઓથોરિટી. 72 કલાકમાં કચ્છમાં હાઈવે પરના ખાડા પૂરવાની ખાતરી અપાઈ. હાઈવેના સમારકામની કામગીરી પણ શરૂ કરી દેવાઈ. એટલું જ નહીં, 72 કલાક સુધી સામખિયાળી ટોલ બૂથ સહિત કચ્છના ટોલ બૂથ પર કોઈ ટોલ ટેક્સ લેવામાં નહીં આવે. ટ્રાન્સપોર્ટરોની લડાઈ બાદ તેમની માંગ પૂર્ણ કરાતા કચ્છમાં હાઈવે પર દોડતા થયા ટ્રક. લડાઈનો સુખદ અંત આવતા ટ્રાન્સપોર્ટ એસોસિએશને એબીપી અસ્મિતાનો આભાર માન્યો. એબીપી અસ્મિતાએ શુક્રવારે હું તો બોલીશ કાર્યક્રમમાં ટ્રાન્સપોર્ટરની હડતાલને વાચા આપી હતી. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સફાળા જાગ્યા અને રાત્રિના જ ગાંધીનગરથી સામખિયાળી પહોંચ્યા અને તબક્કાવાર બેઠક કરી હતી. આખરે આજે બપોર થતા હડતાલનો સુખદ અંત આવ્યો. કચ્છમાં ટ્રાન્સપોર્ટરોની લડતનો સુખદ અંત, આખરે ઝૂકી નેશનલ હાઈવે ઓથોરિટી. 72 કલાકમાં કચ્છમાં હાઈવે પરના ખાડા પૂરવાની ખાતરી અપાઈ.